અંદર એક સરસ મજાનું જે છે એ જુનાગઢના યુવા એટલે કે આદિતભાઈ સોલંકી એમણે કર્યું છે એમના માટે મને પણ ખૂબ માન થયું કે નહીં મારો જુનાગઢનો એક વ્યક્તિ આ ફિલ્મની અંદર છે ચાતર અને એ ચાતર જ્યારે ખરા અર્થમાં ખેંચાઈ રહી છે ત્યારે જુનાગઢ પણ આ ફિલ્મ જોઈને વ્યસન મુક્ત થશે એની મને ખાતરી છે હવે વાત કરીએ એમની જોડે ખાસ કરીને વાત કરવામાં આવે આ ફિલ્મ ચાતર આ ફિલ્મ તમને કઈ રીતે મળી આ બે હજાર વીસની વાત છે બે હજાર વીસમાં જે વિનોદભાઈ પરમાર છે એ જુનાગઢ આવ્યા અમારા મને એનો પરિચય સોશિયલ મીડિયાના માધ્યમથી થયો અને પછી મળવાની વાત છે એટલે એ ધાધરા એમનું વતન અને મુંબઈમાં એમણે દર્શક વર્ષે દર્શક વર્ષ સુધી અમને ઘણી બધી ફિલ્મોમાં એડી તરીકે કામ કરે પછી મને ખાસ મળવા માટે આવ્યા અને એમણે મને આ વાર્તા બતાવી મારી આપણી મારી પાસે આવી સરસ વાર્તા એટલે બે હજાર વીસમાંથી અમને અમે આના ઉપર કામ કરવાનું ચાલુ કર્યું હતું આ છેલ્લા બે વર્ષથી અમે ભરપૂર કામ કર્યું હતું ત્યારે આજે આ પ્લેટફોર્મ સુધી આ ફિલ્મને અમે પહોંચાડી બહુ સરસ વાત છે પણ એમને પણ મેં વાત કરી કે તમારે પોલીસ કોન્સ્ટેબલનો રોલ કરવાનો છે અને કંઈક આમની અંદર પોલીસ કંઈક અલગ રીતે જ બતાવવામાં આવી છે કેવું લાગે પોલીસ કોન્સ્ટેબલનો રોલ તો અમે જ્યારે મારી ફિલ્મનો અમે સાથે કામ કરવાનું નક્કી થયું ત્યારે રોલ તો અમારો હતો જ અચ્છા રોલ માટે મમ્મી સાથે જોડાણો પણ હતો એમને મારામાં એ વસ્તુ દેખાય છે કે તમારે છે ને ફિલ્મની આપણે શરૂઆત કરી દેટ સુધીમાં મારે તમારું એડી તરીકે તમને કહું ને તો ચાલે તો તમારે સતત મારી સાથે રહેવાનું છે તમે કહીએ ચોક્કસ ચાલો તમારે મારી જે મદદ જોતી હોય છે એ બાબતે રહેવામાં હું તમને મદદ કરીશ પછી કેરેક્ટર જ્યારે કાસ્ટિંગ થયું તો મને કહ્યું કે તમારે એક રોલ પણ ગણવો જોશે કારણ કે તમે ઘણા બધા કરેલા છે મેં તમારા ઓડિશનો જોયા છે મતવું કંઈ વાંધો નહીં તમને કયો અનુકૂળ આવે આ પોલીસ કોન્સ્ટેબલનો રોલ એમને જ્યારે શૂટિંગ કરતા હતા મને વાત કરી હતી કે મારાથી એક ભૂલ થઈ ગઈ સોરી કહ્યું શું મને કે તમને આ રોલ મારાથી ખોટો અપાય કહ્યું કેમ પણ કે તમને આનાથી વિશેષ આપવાની જરૂર હતી પણ હવે તમને પોલીસ કોન્સ્ટેબલ રોલ અપાઈ ગયો અને શૂટિંગ આટલું ચાલુ થઈ ગયું છે એટલે રોલ કઈ ફરવી નથી શકતો પણ તમને આનાથી પણ સરસ મારે રોલ ઓફર કરવાની જરૂર હતી પણ મેં તમે મારી ટીમમાં મારી સાથે રહ્યો ને એટલા માટે તમને થોડો રોલ આપેલા છે મેં કહ્યું કોઈ વાંધો નથી બહુ સરસ વાત કરી મિત્રો આમ જોઈએ ને તો એમનો સ્વભાવ ને એમની વાત ઉપરથી એવા સરળ લાગે છે એટલે કોન્સ્ટેબલ સામાન્ય રીતે ખૂબ સરળ હોય છે સાહેબ કે કે આમ કરો એટલે કરી નાખે કે ચાલો ગાડી ભગાવો તો ગાડી ભગાવી મૂકે આ કોન્સ્ટેબલનું કામ પણ તમે જે કિરદાર નિભાવ્યો છે એ ખૂબ સારું કિરદાર નિભાવ્યો છે બીજી વાત એ છે કે તમે જૂનાગઢ સાથે સાથે થોડી ફિલ્મ વિશેની વાત કરીએ આ ફિલ્મની અંદર તમે પહેલેથી છેલ્લે વિનોદભાઈ ની જોડે વિનોદભાઈ અત્યારે જૂનાગઢ નથી આવ્યા પણ જ્યારે આવે ત્યારે તમે એમને મેળવો છો પરંતુ એક વાત એ છે કે જ્યારે આ ફિલ્મ બની ત્યારે કેવા કેવા ફિલિંગ્સ જે છે એમની અંદર રચ્યા હતા ઘણા બધા કારણ કે એમના માટે એક તો મોટો પડકાર હતો મેં જે હમણાં વાત કરી કે જ્યારે આવી આર્ટ ફિલ્મ બનાવી હોય ત્યારે ડિરેક્ટર માટે મોટો પડકાર હોય કે આમાં પબ્લિક એનો સ્વીકાર કરશે કે કેમ પણ બહુ સારું રહ્યું કારણ કે શૂટિંગ દરમિયાન ઘણા બધા એમને નવા નવા અનુભવો થયા એટલે એક પડકારને પાર પાડી અને આજે આ ફિલ્મ જ્યારે છવ્વીસ જેટલી ફિલ્મ ફેસ્ટિવલમાં નોમિનેટ થયા ફિલ્મ ક્રાન્સ ફિલ્મ ફેસ્ટિવલ સુધી પહોંચી અને અત્યારે નેશનલની હરોળમાં ઊભી છે જ્યારે નેશનલનું ફાઇનલ થાય એમાં કદાચ ચાર ચાર પસંદગી પામે પડતા ખાસ કરીને વાત કરવામાં આમની અંદરના જેટલા છે તો એ લોકો એટલા બધા અનુભવી કે કોઈ નવા જ હોય એવું લાગી રહ્યું છે તો એમની સાથે કયા પ્રકારે માની લો કે કામ કરવાનું રહ્યું હશે એમના ડાયલોગ્સ અમુક અમુક તો બહુ હતા કે જે પહેલાંના વાઇફ જે રતન મેહુલ એમના વાઇફ જે છે એ પોતે શબ્દો જે બોલે છે કે હું શું કામે બિઝનેસ ન કરી શકું ત્યારે બે ત્રણ શબ્દો બોલ્યા આ શબ્દો બહુ ભયંકર લાગ્યા માણસ સાંભળે તો રૂવાડા બઠ્ઠા પડી જાય કે આ શું બોલે છે આ લેડીઝ બિચારી બહુ આવી પરિસ્થિતિ હતી ત્યારે આવી જ્યારે રોડમાં આવા ડાયરેક્ટ આવા પ્રકારે જ્યારે સ્પીચ ચાલતી હોય ત્યારે શું બનતું હતું એમ શો આવા જ્યારે આવા સીન્સ આવતા હોય કે આવા ડાયલોગ બોલવાના હોય ત્યારે કલાકાર માટે ઘણો મોટો પડકાર હોય છે જો કે એમણે તો એ તો બધા જુના કલાકાર છે જે હમણાં વાત કરી તમે મેહુલ એ કૌશુંબી ભટ્ટ પછી મૌલિક નાયક આ બધા જે છે એવામાં ઘણા બધા જૂના કલાકારો છે ગૌરંગભાઈ હતા જે એટલે એમની પાસેનો એક્સપિરિયન્સ હતો જ પણ એના પહેલાં અમારે આમના બાળકો આજે કહેવાય ચિલ્ડ્રન એમના માટે સ્પેશિયલ એક વર્કશોપનું આયોજન કરવું પડ્યું હતું કારણ કે બાળકોને એ પરિસ્થિતિમાં જીવવા માટે અમે દસ દિવસ સુધી એ ગામમાં ખાલી રહેવા માટે કહેલા કે જેથી કરીને અમે ત્યાં રહીએ અને ત્યાંનું વાતાવરણને અમે અનુભવી શકીએ કે અહીંનું જીવન કેવું છે એને પેલા દસ દિવસ અમે ત્યાં રહ્યા અને પછી અમે વર્કશોપમાં એ વર્કશોપમાં એ બાળકોને તૈયાર કર્યા અને પછી ફિલ્મના શેડ શેડ ઉપર અમે લઈને આવ્યા બહુ સરસ વાત છે મિત્રો આ ચાપર ફિલ્મનું જ્યારે અમે લોકોએ ટ્રેલર જોયું ત્યારે બાળકોની જે કામગીરી હતી ત્યારે મને મનમાં એવું હતું કે આ બાળકો છે ને એક સિસ્ટમ તો કશે કે જે કોઈ દારૂ પીને આવે ને એમને મારશે તો ખરા પણ મેં સનને કીધું તો કદાચ આ રીતે સળગાવી પણ લાગે એમ જે બાકસવાળો જે સીન આવ્યો ને પણ એવું કસવામાં બનતું નથી કંઈક નવો જ જે છે એ ચાઇત્રો છે આ રિયલમાં આ ફિલ્મ જે છે એ ખરેખર આપણે બધાએ જોયું જોવા જેવી છે એક નાની વાત કરીને હું મારી વાત પૂરી કરું કે આપણે જ્યારે વ્યસનની વાત કરતા વ્યસન છોડવાની વાત કરતા હોઈએ અને વ્યસન છૂટતું નથી હોતું અને વ્યસનમાં આપણે ગરકાવ થતા જઈએ ત્યારે આ વ્યસનમાં ગરકાવ થયેલો પરિવાર વ્યસનમાં ગરકાવ થયેલું ગામ અને એ કઈ રીતે બરબાદ થઈ જાય છે એમની વાત આ ફિલ્મની અંદર કરી છે ત્યારે આપણે એક વાત કરીએ કે એટલી શક્તિ દેજો પ્રભુજી કે નિર્વ્યસની અમે થઈ જઈએ આપણે નિર્વ્યસની થવાનું છે કે એટલી શક્તિ દેજો પ્રભુજી નિર્વ્યસની અમે બની જઈએ કોઈ આપણને આગ્રહ કરે ને તો પણ આપણે વસ્તુ નથી લેવાની અને કડી કે પાન બીડી તમાકુ ને દારૂ એથી દૂર રહેવું બહુ સારું ન ખાવું કે ના ખવડાવું એવું જીવન બનાવું મારું એટલી શક્તિ દેજો પ્રભુજી નિર્વ્યસની